47 60 65 70 75 39 25 80 95 50 48 5 10 15 20 25 48 25 48 25 48 25 48 25 30 45 45 50 48 50 48 50 55 60 65 70 85 80 95 90 48 9 95 4 9 4 9 4 9 Nikhil 4 9 Karubhai. આગળ હાલો બધા. 5 50 પાકા 5 50 55 60 65 70 95 50 51 51 5 10 15 20 25 30 45 51 40 51 40 51 40 51 40 45 51 40 45 50 50 51 50 5150 51 50 Sunil.
Super 5150 આજનું સુપર જામનગર 5150.
48 50 પાકા 48 50 55 60 65 70 95 50 4 900 4 900 4 900 4 900 4 905 બીજું 4 9 5 10 15 20 25 30 45 45 50 55 60 65 65 70 85 80 80 4 9 80 ભીમસી 5000 5000 પાકા 5000 પાકા 5000 રૂપિયા પાકા 30 35 40 35 5 35 5 35 40 40 45 50 55 60 70 60 65 70 75 5 75 5 75 80.
4980 સુપર જામનગર.
આમ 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 કઈ 5 85 85 90 95 51 5 10 15 51 15 51 15 20 છૂટા 2 20 30.
5120 સુપર જામનગર હવા વગર.
48 46 46 46 પાકા 45 5 15 20 25 30 45 45 50 95 4 900 5 4 9 4 9 4 9 5 4 9 5 10 15 20 25 30 4 9 25 કારુભાઈ.
4925 સુપર 4925.
5 હાલે 5 4 9 5 10 15 20 25 30 45 4 9 40 4 9 40
4940.
575 70 75 4 9 75 4 9 75 4 80 80 80 80 ભીમસી.
હા.
તમે મૂક્યું એટલે અલગ થઈ ગયું. 800 પાકા 5 15 20 25 30 45 45 50 55 60 65 70 95 4 9 9 95 5000 5 10 15 20 25 30 45 45 50 55 60 55 ભીમસી.
ચાલુ જ કરી દો અત્યારે.
હાલ ભાઈ 4 900 4 9 5
4955.
48 5 15 4 9 15 4 9 15 20 25 30 45 4 9 40 નિખિલ.
4915 4915.
49 39 આના
4980 ને 7 ના 55.
48 90 50 4 900 4 900 5 15 નીચે 4 9 15 4 9 15 4 9 15
બીજું 4915 મીડિયમ હવા સાથે થોડુંક કસ્તર.
4 900 4 900 4 900 4 900 પાકા 4 9 5 15 20 25 30 25. ભાઈ તું આમાં વકલ ચોખ્ખો 50 55 60 65 70 95 50 5000 5000 5000 5 5005 બે સાઈડ ચેક કરજો. 5 10 15 20 25 30 35 5 35 5 35 વિનું.
સુપર 5035 જામનગર.
15 20 25 30 45 45 50 55 60 65 70 95 50 39 5 15 20 25 39 25 39 25, 39, 25, 25 થી 45, 45, 50, 95, 50, 39, 4800. હવે કોઈ 5, 15, 25 થી 45, 45, 50, 55, 60, 65, 70, 95, 90, 39, 90, 95, નિખિલ, 95, 4, 9, 5, 10, 15, 4, 9, 15, 4, 9, 15, શક્તિ.
4915.
બે વાર આમાં
સુપર 51.
આ થાય 91 95, 51 95 થયા.
5195 super extra kill.
જીરું કેમ?
25, 30.